આગામી એકવીસ જૂને દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે પતંજલિ યોગ કેન્દ્ર દ્વારા છેલ્લા દસ વર્ષથી યોગ અને પ્રાણાયામ કરવામાં આવે છે. જ્યારે આ વર્ષે વધુમાં વધુ મહિલાઓ યોગ સાથે જોડાય તે હેતુથી ખાસ આયોજન કરવામાં આવ્યું છે. એકવીસ જૂને એ વર્ષના દિવસોમાં સૌથી લાંબો દિવસ છે અને તેનું વિશેષ મહત્વ હોવાથી આ દિવસની પસંદગી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે કરવામાં આવી છે.
યોગને ઇન્ટરનેશનલ બનાવ્યા દસ વર્ષથી, ત્યારની પ્રેરણા લઈને અમે છેલ્લા નવ વર્ષથી યોગ કેન્દ્ર ચલાવીએ છીએ અહીં રાજપીપળા ખાતે. અમારે ત્યાં લગભગ પચાસથી સો યોગ સાધકો રોજ આવે છે. રોજ સવારે બારે મહિના સવારના છ થી સાત વાગ્યા સુધી અમે યોગ અને પ્રાણાયામ કરીએ છીએ.
હું છેલ્લા છ સાત વર્ષથી યોગ સાથે જોડાયેલી છું અને રોજ સવારમાં અમે છ થી સાત યોગ કરીએ છીએ અને યોગથી જે સામાન્ય માણસ ડિપ્રેશનમાં આવી જાય છે, તો યોગ કરવાથી એને ખૂબ જ ફાયદો થાય છે.
શિડ્યુલ ટાઈટ હોવા છતાં પણ સવારે છ થી સાતમાં જે હું નિયમિત યોગા આવીને કરું છું, એનાથી મને શારીરિક સ્ફૂર્તિ પણ રહે છે, માનસિક સ્ફૂર્તિ પણ રહે છે, તંદુરસ્તી પણ સારી રહે છે અને દિવસ દરમિયાન પૂર્ણ સ્ફૂર્તિમય અમે ગાળી રહ્યા છીએ.
અમે જેવા નિરોગી અને એ રહીએ છીએ એવા બીજા બધા બી અમારી સાથે જોડાઈને વધારેમાં વધારે લોકો લાભ લે એવી અમારી પ્રેરણા છે.